રમે અંબે માં ચાચરના ચોક મારે લોલ.
ઓ નવદુર્ગાઓ ગાય, નવદુર્ગાઓ ગાય મંગળ ગીત જો.
ખેલૈયાઓથી ભરેલું, રંગબેરંગી લાઇટો અને કેડિયા ચણિયા ચોલીથી ઝગમગતો આ ડ્રોન નજારો વડોદરાના નવલખી ગરબા ગ્રાઉન્ડનો છે,
લીલી લીલો નાગર વેલનો છોડ પ્રભુ પરોઢ રે, મારે ઘેર ઉતાર કરતા જાઓ, ઉતારો નહીં કરું રે. મારે ઘેર સીતા જુએ વાટ, સીતા એકલા રે, જુએ રામ લક્ષ્મણ દેવા.
જ્યાં આરોહી ગ્રુપના ગૌતમ દબીરના ગરબાના તાલે બીજા નોરતે 40,000 ખેલૈયાઓ થનગન્યા.
તારા હાથની આંગળીઓ રે ગિરધારી, તારા હાથની આંગળીઓ રે ગિરધારી, તારા હાથની આંગળીઓ રે ગિરધારી, તારા હાથની આંગળીઓ રે ગિરધારી. જાણે ચોખા મગની શીંગું કે બેડલું, આ કે બેડલું, ઓ કે બેડલું સડાવ રે ગિરધારી. હરે ગડુલિયો સડાવ રે ગિરધારી. હા, હરે ગડુલિયો સડાવ રે ગિરધારી.
આ ગરબા ગ્રાઉન્ડમાં ટ્રેડિશનલ પહેરવેશની સાથે કપાળે કુમકુમનું તિલક હોવું પણ ફરજિયાત છે, જ્યાંના કૃત્રિમ કમળની ગુલાબી લાઇટો તેની આગવી ઓળખ છે.
ઓ રાધાનું રૂપ છે, કાનુડાની પ્રીત છે, જગની રીતનું શું?
અહીં 15થી 20 ફૂડ સ્ટોલનું એક ફૂડ કોર્ટ પણ આવેલું છે, જ્યાં ગરબા રમ્યા બાદ ખેલૈયાઓ નાસ્તાનો ટેસડો લેતા ડ્રોન કેમેરામાં કેદ થયા. વડોદરાથી Divya Bhaskar માટે ધવલ ચૌધરીનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.